હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17 મે 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1410 રૂપિયાથી લઈ 1554 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 488 રૂપિયાથી લઈ 535 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 490 રૂપિયાથી લઈ 570 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1165 રૂપિયાથી લઈ 1436 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 970 રૂપિયાથી લઈ 1115 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1600 રૂપિયાથી લઈ 2110 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1125 રૂપિયાથી લઈ 1560 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1401 રૂપિયાથી લઈ 1907 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 900 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે.
હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે 1450 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 696 રૂપિયાથી લઈ 1699 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 603 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 940 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 980 રૂપિયાથી લઈ 1435 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 1225 રૂપિયાથી લઈ 1225 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1055 રૂપિયાથી લઈ 1212 રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1610 રૂપિયા છે. હવે જોઈએ ચુવાદાણા. ચુવાદાણાના જે ભાવ છે 1125 રૂપિયાથી લઈ 1498 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 792 રૂપિયાથી લઈ 831 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1070 રૂપિયાથી લઈ 1340 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 3040 રૂપિયાથી લઈ 3980 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1180 રૂપિયાથી લઈ 1721 રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1705 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3500 રૂપિયાથી લઈ 4090 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1040 રૂપિયાથી લઈ 1360 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 820 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1111 રૂપિયાથી લઈ 1866 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 2950 રૂપિયાથી લઈ 3910 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 980 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.